જય શ્રી રામ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમારે પાળી વધવાની છે મકાઈની. અમારે ફરીવાર મકાઈ વાવી છે એટલે પાળી બાંધવાની છે. એટલે પાળી બાંધવા અમે આવ્યા હતા ખેતરમાં અને અમારે ભણો પાળી બાંધે છે, તમને બતાવું. જો મિત્રો, ભણો ભણવા જાય ને તોય પાળી બાંધે. લગભગ પાછો ભણે છે, ભણે પાછો છઠ્ઠામાં ભણે છે અને હવે હાથમાં આવશે ને.
છઠ્ઠા. હવે હાથમાં આવશે.
પોસમું ભણી રહ્યો, હવે હાથમાં આવી જાય. એટલે છઠ્ઠું ભણી રહ્યો, હવે હાથમાં આવશે. આ ચિત્ર પાળી બધા હાલ આપણે બધે રહ્યું. પેલી પાળી ચાલુ કરી છે. એક આવ્યું છે તારે બધવાની બાજીને પેલો, એ ટોટલ 3 વીઘા બધવાની બાકી છે. અને આયા ખેતરમાં વાય ઘઉં વાય કપાસ, એમાં બાજરી આવશે ને આમાં આયા ખેતરમાં ઘઉં આવવાના મિત્રો. હવે પાળી બધવાનું ચાલુ કરશું મિત્રો.
મિત્રો, અમારે ભણો જે પાળી કરતો એ ચેન ચડી આવ્યો તો મેં મારી પાળી ઘણી આગળ પહોંચી નહીં અને ભણો પાળી કરીને બેઠો હતો.
થોડો થાક લાગે ને.
મિત્રો, અને જે અમે મકાઈનો જે મકાઈ વાળતો જે વિડીયો બનાવ્યો હતો ને, જે હીરો બહુ ચાલ્યો હતો મિત્રો વિડીયો તમારા સાથ સપોર્ટથી. અને હીરા જ ખેતરમાં અમે વળી પાળ્યું કરે છે મકાઈની અને વળી ફરી વારે મકાઈ જ. આ વિડીયોમાં ખૂબ સપોર્ટ કરજો મિત્રો. લોખંડનો છે પારે રન ઉપર તો નહીં તો આવો આરા પાવડેથી પોણે પાળી ઉઠી પાળી છે માં હારે નારી લાય એટલે સારું કહેવાય. અને મારા પાસે આવો પાવડો હતો, મારા પાસે આવો પોરો પાવડો હતો અને એના પાસે પારે પાવડો હતો તો હારે નારી પાળી લાવી મિત્રો.